પીએનબી બેંકમાં બેતાલીસ બોગસ એકાઉન્ટ ખોલી દુબઈ બેંકોકમાં થતા લાખોના વ્યવહારનું રેકેટ ઝડપાયું લાલચ આપી લોકોના દસ્તાવેજો મેળવી ખોલેલા એકાઉન્ટનો એક્સેસ મેળવી ભરૂચથી મોટી રકમ ટ્રાન્સફર કરાતી હતી એક આરોપીની ધરપકડ સાથે દુબઈમાં રહેલા ભેજાબાજ સહિત ત્રણ વોન્ટેડ જાહેર કરાયા છે સ્ટોરી રિપોર્ટ બાય અસદ સૈયદ એક ટોળકી દ્વારા ભરૂચ વિસ્તારમાં રહેતા અજ્ઞાન કે જે પૂરતી સમજ નથી ધરાવતા એવા લોકોને સંપર્ક કરી એમને લોભામણી લાલચો આપી અને એમની પાસેથી ડોક્યુમેન્ટ્સ મેળવી એમના નામના એકાઉન્ટ ખોલાવીને આ ટોળખી દ્વારા એનો ગુનાહિત ઉપયોગ કરવામાં આવે છે અને નાણાકીય ગેરકાયદેસરના ટ્રાન્ઝેક્શન કરવામાં આવે છે એમના ખાતાનો ઉર્દૂર ઉપયોગ કરીને એવી માહિતી ભરૂચ જિલ્લા એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ચૌધરી અને એમના ટીમના માણસોને મળેલી તો એ આધારે એમને તપાસ કરતા ભરૂચની પંજાબ નેશનલ બેંકમાં આવી આ ટોળકીના ઈસમો દ્વારા બેતાલીસ જેટલા ભરૂચના લોકોના આવા ખાતા ખોલાવવામાં આવેલા ધ્યાન ઉપર આવેલું અને આ ટોળકી દ્વારા એ ખાતા માટે એ જે ખાતા ધારકો છે એમના બધા ડોક્યુમેન્ટ એ ખાતાને લગતા એમના એટીએમ કાર્ડ એમની ચેકબુક એ આ ટોળકી દ્વારા મેળવી લેવામાં આવતા હતા અને કરવામાં આવતું અને આ ટ્રાન્ઝેકશનો દુબઈ અને બીજા દેશોમાં પણ કરતા હોવાનું જણાવી આવેલું તપાસ દરમિયાન તો આવું જે ગુનાહિત ગેરકાયદેસર રીતે આ જે નાણાકીય ટ્રાન્ઝેક્શન કરતા હતા તો એ બાબતે આ જે એક વ્યક્તિ

બીજો દશરથ જાંતલિયા અને દુબઈમાં રહેતો વૈભવ નામનો ઈસમ આ એમની સાથે સંકળાયેલો હોવાનું તપાસ દરમિયાન જણાવી આવેલું છે આ લોકોએ બીજી બેંકો સાથે પણ આ આ રીતે લોકોના ફ્રોડ એકાઉન્ટ ખોલાવેલા છે કે કેમ એની તપાસ કરવા માટે આજે આજે પકડાયેલી સરખે છે સત્ય દેવગણીયા એને આજે નાંદર કોર્ટમાં રજૂ કરીને એના ડિમાન્ડ મળવા માટે કાર્યવાહી